બગાડતા હોય એમ કાયમ.
વાયરલ વાયરલ હો. હા, હું જો દાંત કાઢ. ચાલો, આપણે આવી ગયા છીએ વડાળી. જન્મદિન મુબારક હો રજવાડાના રાજા. હાલો, જો આ ભાઈનો બર્થડે પાર્ટી પ્રોગ્રામ હે અને જયભાઈ, તમે શું શીખવાડતા હતા ને કાંક?
હોટલ બદામ બદામ આ બદામ આ
આ શું હે?
આ નાખો કિલો એક.
બદામ જો આમ આમ આ એક આમ કરીને આમ કરવાનું એટલે કપાઈ જાય.
ગોપાલભાઈ,
હા,
પછી ઓમાં નાખવાનું. બતાવો, ઓલું બતાવો.
એમ નહીં, આ અંકુરભાઈ કાંક અલગ જ કરે. જો જો એ
ઈ ટેલેન્ટેડ માણસ હે,
આમાં નાખવું પડે, એમાં ન થાય,
જો હમણાં
એમ
નો થાય ને એમાં.
ટેલેન્ટેડ, ઈ ખતરો ખિલાડી હે ઈ બધું.
આમાં
ખતરો કે
એ
ભરેલો થોડી નાખજે લોટ.
ખિલાડી. ઓકે, હાલો, કાજુનું કામકાજ થઈ ગયું હે.
દ્રાક્ષ તો કમ્પ્લીટ જ આવે.
ના, દ્રાક્ષ તો હા, પણ ના બતાવી, પેલા બધું બતાવી દે એમ. દૂધ પાક જો આપણે કમ્પ્લીટ થાય છે.
વડારી ગામથી ઓર્ડર લેવામાં આવશે.
હાઈએસ્ટ અને કે કે મોંઘા ભાવનું દૂધ હે ને અંકુરભાઈ,
હા, ફેટ વાળું છે, ફેટ વાળું.
એસી વાળું.
એસી વાળું કે સાઠ વાળું છે કે એસી વાળું? તો મેં કીધું એસી વાળું દે. તો પછી હા જો,
હા, લાલભાઈ ભરવાડ.
લાલભાઈ ભરવાડ, ફૂડ સલાડ, દૂધ સલાડ
હા, ટેલેન્ટેડ.
પ્રસંગે
પણ અહીંયા કાંક ને અહીંયા કાંક અલગ જ ચાલે.
અલગ જ હાલે.
બાજરાનો પીઝા.
હા, બાજરાના પીઝા.
નહીં, ઓરિજિનલ પીઝા તો આને કહેવાય ભાઈ,
હા, ઓરિજિનલ પીઝા.
તમને નહીં ઘડતા વળતા હોય એવા એવું અમારે.
કોઈને આવડે જ નહીં.
ચાલો તો બન્યા રહો છે, જો થોડુંક બની જાય પછી બતાવી. ઓકે, મજા જ આવશે, તમે જોયા રાખજો. તમારે કઈ કેવું?
શું હે બર્થડે બર્થડે નું આજે
મારે કાંઈ કેવું નથી.
તમે શું તમે શું બનાવો છો?
બીજું?
બર્થડે બર્થડે નું તમને આમ ખુશ છો ને બધા?
લસણ બોલે છે.
આપણે અમરસિંહભાઈ નો બર્થડે હતો આજ બધા.
હા, બહુ ખુશ છે.
એક ટાણાનું થઈ ગયું છે અત્યારે.
બની તો જાય જ.
આપણે જો અમરસિંહભાઈ જો બર્થડે બોય જો, ટેલેન્ટ જો તમે એમ.
જાદુ ગોળ ગોળ જ થાય
એના ટેલેન્ટ જો.
હા, એમ ભાઈ નહીં બનાવે કેવા તો બનાવે કેવા નો બનાવે.
એને ક્યાં બાય છે?
નો બને.
તારે હે લગ્ન નથી આ તારે.
આ કોમેડી હવે ગયેલા
વાહ, હા એમ જો તમે, બાકી તો પીઝા બંધ.
ચેલેન્જ ચેલેન્જ આપો, કોઈ બનાવી દે ને તો આવું.
લાગી ગઈ છે
હા, વિડીયો બનાવતા તો એમાં નજર લાગી ગઈ છે.
અમારા લોકોની.
કાંઈ વાંધો નહીં, કલર લગભગ આવો જોઈએ. શું કેવું તમારે?
આ લોકો ખાવાય નહીં દે.
એમ નહીં, કલર આવો જોઈએ ને બાજરા રોટલાનો જોવો જઈને.
લાઈક દ્યો કે
હે, એટલે હા બસ એમ તમે જોઈ લ્યો, હરખા હાલશે ને તમારી તમારે સોરીને ખાઈ જવાની બાજરા રોટલો.
અમારે આવો જ હોય,
ઓકે,
ચોરી ના ખાવાનું હોય, જિંદગી કહેવાય, ચોરાઈ ગઈ છે.
છોરીને તો ખાય છે.
રોટલો સારો બને, શેકાય નહીં, શેકાય તો રોટલો નો થાય. આ શું કરે?
હવે આ આ પરફેક્ટ બનશે, આ પરફેક્ટ બનશે.
હા એમ ચાલુ જ રાખો, જો બન્યા રહો.
Better next time will be
success
હા,
success.
Success
mission પેલું મિશન તો ઓમાં. હા હા
અડધા પગથિયા.
નહીં, nothing impossible in world.
હા,
Nothing can't be possible, anything can't.
મરચાની ગ્રેવી બનાવી.
એવું એમાં માંડવીના દાણા નાખી દઉં, મજા મજા આવે.
હવે મરચા લાવો તો હમણાં.
હાલો મરચા.
ભરેલા મરચા કરો એમ કહીજો ને ભાઈ.
લગ્ન નથી થયા ને?
કોઈ ખબર કોઈ ખબર, પોડું કરીને નાખી જવાનું.
લગ્ન નથી થયા. મારે એડિટિંગ બસ વધારે કરવું પડે.
રાવા દો, નિશાના થોડોક બંધ કરો, શેણા નાખ દે માથામાં એને અટકું થઈ જાય છોટો.
વિડીયો બનાવ.
બોલો, તમે વખાણ કરો.
એકાદ બે મરચા રાખજો, એકાદ બે મરચા રાખજો.
આ ભાઈ અમરસિંહભાઈ એ રોટલાના સ્પેશિયાલિસ્ટ છે, ઓર્ગેનિક રોટલા બનાવે છે કે કોઈ એ નો જોયા હોય જોઈ લ્યો.
હાઇજેનિક.
અત્યાર અત્યારની બાયુને પચીસ વર્ષની છોકરી નથી આવડતું, નિયાને આવડે, કેટલું એને જ્ઞાન છે
ઈ અમરસિંહભાઈ જાદવ, વડાલી ગામ.
ભીષ્મ પિતા, ભીષ્મ પિતા,
એડિટિંગ.
કળિયુગના ભીષ્મ પિતા.
જોઈ લ્યો.
આવું આવું ન થાય તમારાથી ભાઈ, હોડ ન થાય, શરત લાગી જાય. મોઢું બતાવી દો અમરસિંહભાઈ.
દાંત કાઢો.
મરચા બતાવો.
મરચા ભરતા શીખવાડશે.
મરચા ભરતા શીખવાડશું એમ ને?
લાલભાઈ ને મોડે મરચા ભરવા.
ચાલો.
ચાલો,
એ ઓલો એક ઉપર જો ને હારો રાખજે આમ ઉપર આ બાકી બધા.
શું અંકુરભાઈ મરતા ભર હું કે હું મરચા મરચા મરચા.
અંકુરભાઈ મરતા મરતા મરચા.
આ તો દળિયો, આ એમ નહીં, આ દળિયો બનાવતો એવું ચાલુ કર્યું હતો.
નહીં કીધું લાગે તમે.
ના ના, એ બીજી વસ્તુ છે. અને કેવું કોથમીર, મેથું લસણ, કોથમીર છે, લસણ છે, મેથી છે, લીંબુ
શું શું આમાં એડ શું કર્યું છે જયભાઈ?
ભાઈ મેનુ નહીં કહેવાનું કોઈને.
છે. ના ના, એ સિક્રેટ રેસીપી છે.
હા, સિગરેટ છે એમ.
કલ્પેશભાઈ
એ તો કાંઈ એને જ કાંઈ ન થાય. જો ઓન રેકોર્ડિંગ થાય, શૂટિંગ ઉતાર ઉતારી
હા એમ. હું શું
કે કે
કાંઈ ન થાય.
કોણ કોનો વાત ગયો? કલ્પેશ. કલ્પેશ કીધે શું થાય?
તમે આમ મરી નાખશો. આમાં કોણ કલ્પેશ કોણ ધારાસભ્ય છે, ઉઠતું લઈ લે.
હમ.
બોલતો તો જા.
ઓલા ભાઈ નું ઉતર વસાર બેઠા
તમારું કઈ કેવું છે?
શું ભણો છો?
કેટલા હું ભણો?
પાંચમું.
પાંચમું ભણો તમે? ક્યાં, કયું ગામ?
બોલો.
ગામમાં વડાળી.
તમારા સાહેબનું નામ હોય, મેડમનું નામ હોય.
વડાળી.
ના ના ના, લાઈવ વાલે.
ના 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 ના, લાઈવ નથી હાલતું ભાઈ, આપણે વ્લોગ બને.
લાય નથી, લાય નથી. લાય હોય તો તો એમ પૂછ, હું આમ બનવું
ઈ કટ થઈ જાય, પૂછી
હા હા,
હું એ કેમ હું બનવું હું એ તમારી ઈચ્છા હું?
મોટા થઈને બનશો?
ડોક્ટર.
હાલો ભાઈ, ડોક્ટર સાહેબ આવી ગયા ભાઈ. સાહેબ, શેડા જેવું હે ભાઈ, દવા આપો એકાદી ટીકડી.
લા
ડોક્ટર સાહેબ સ્પેલિંગ બોલી જાવ એકાદી મેડિસિન નું.
પાંચમું મને તને એકડા આવડતા હતા પેલા? દસ એકડા તને આવડતા હતા?
મને આવડતા હતા.
બોલજી અત્યારે દસ એકડા.
એક અડે એક
સર આમ કઈ
બા ગળે બા પછી ન આવડે. ત્રણ જણા ભેગા તો બાકી જાય.
માપે ભરેલા થઈ ગયો.
હમ
તમને ડોક્ટર બનવાનો વિચાર ક્યાંથી આવ્યો? ક્યાં માણસ જોઈને એવો કે આવું ડોક્ટર વડાડીમાં મેં ડોક્ટર જોયો જોયો એટલે જ પૂછજો આપણે ગામમાં આ વડાડી ડોક્ટર કોઈ અત્યારે ઓમ
સકો કે સાહેબ હે.
કોણ વડાળી બધા ડોક્ટર જ છે.
ગામમાં
ધીરે ધીરે
અઠે ગઠે કેના જોઈને વિચાર.
હું
આમ જવાબ આપણે ને માણસને સામે આમ આપી દેવાના, સમજ્યા? કોઈ કોઈ પ્રશ્ન કરે ને એટલે આના જેવાના જવાબ મોઢા ઉપર દેવાના.
ભલે તું ખોટો હોય પણ કોન્ફિડન્સ તો હો ઘણું હોવું જોઈએ. હમણાં આ પછી એમ જ થાય.
એ કોઈ કોન્ફિડન્સ નો ખબર પડે આમ પેલા કે આત્મવિશ્વાસ એમ બોલ.
આત્મ સક્ષમતા,
એવું સક્ષમતા હું તને મોદી
આત્મ સક્ષમતા જ કહેવાય ગુજરાતી. હા, વિશ્વાસ,
આત્મનિર્ભર.
એમને તને વિશ્વાસ છે
આત્માની
મને વિશ્વાસ છે.
થઈ જાય છે તારું એમ.
એને એના જેટલો વિશ્વાસ તો કોઈ નથી કે નથી થાય એમ તો અમે ગીરના બાવા ઉપર ઓપ્શન તો છે.
તમને હું લા
હવે બાબા બની જાવ, સાધુ બની જાવ, નાગા સાધુ
હા, પછી
બાવા તો છો.
બની જાવ, અખાડા ખોલશું, મંદિર કરશું, ઘણું
પણ
હા પછી
કરશું.
નથી થાય ફાઇનલ ને વિશ્વાસ જ છે ને તને કે નથી જ આવે એમ કે સેટિંગ.
હા એમ
તમે ત્યારે બોલાવો, હકીકતમાં વિડીયો મૂકી દે, રૂપડા ભરાઈ જાય.
ભલે ને મૂકે ને એમાં હું જવાનું હે, પણ તને તને તું એમ કે કોન્ફિડન્સ હોવો જોઈએ.
આના વિડીયો આજુબાજુ ગામના જોવે.
આ વાયરલ થાય ને કોક આ પડી દે.
હા ભાઈ, આમાં તો ભાઈ સોશિયલ મીડિયા હે ભાઈ.
આમાં તો આ એમ
આ મરચો બાપુ ઘીણું કરી નાખો તો
શું કરું?
પછી બાબુ
ઓલું તો કટિંગ કર્યું કે
એ તું કઈ વિડીયો બનાવ એટલું કરે.
ના લા સી
કર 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 કર.
લોટ.
હું કરું આમાં લા?
ના કે લોટ છે.
ચોટી જાય પછી.
હા એમ
જિંદગી જિંદગી છૂટી
કારીગર છે, કારીગર છે. જો અમે રોટલા બનાવે છે, બાઈ આવી નો બનાવે છે.
તો કહો.
ઓ ભાઈ, બુલેટ કેટલી એવરેજ આપે હે?
પિચોતેર.
અને આમ જો ડીઝલ બુલેટ પીઓ તો એવરેજ આપે, ત્યારે ડીઝલ કાઢ નાખવું આપણે, એક લીટર નાખી નકાલ નાખી, નકર દાનમાં ન્યા ન્યા મૂકી વ્યાજ છે, જ્યાં ઊભું રે ને.
હા એમ, હા એમ.
વટે ને?
નકર તારી જમીન મારે નમે કરવાની
અરે લઈ જઈએ ને.
હે જ નહીં.
કાઢો ભાઈ, ડીઝલ કાઢો.
હાલો ક્યાં?
મસ્તીના સિરિયસલી પિચોતેર.
અરે કાઢવાનું જ હોય એમાં બીજી
હા પણ
હા
વાત ન હોય.
હવે
એમ વટે વાત હોય.
હાલો ભાઈ, કાઢી
કાઢે, ખોલે ખોલો, ટાંકી ખોલવાની.
બોલે બીજું ન બોલે.
બોલી નો બીજો હારે ચાવી જો મારે ચક્કર ના
હાલો હાલો. અરે હું ચક્કર ન મારવાની હોય, કાઢવાનું હોય.
અત્યારે એમ નહીં, અત્યારે પંચોતેર કિલોમીટર હાલશે કોણ?
ઓય એ ક્યાં થા? ઓય એ ક્યાં થા? એ આ હું આ હું કોતી
અરે હમણાં હડતા લઈને પાછા આવી એટલે
પિચોતેર યાર.
અમારો છોકરો રમતો એલા
ફરી ગયા ભાઈ, કહેતા નહીં હવે ભાઈ બીજી વાર બોલીને
એના નાની પર છટકી ડરતી ચડતી ને
એ જા જા હાલવાની હોય. હું કઈ સોમવારે મને ફોન ફોન કરજો સવારમાં.
પાછા કાઢો તમને હું વાંધો, પણ હું મેકેનિક ને બોલાવી નવી નવી નખવી દઈશ અત્યારે તમને.
આ એમ બસ, પછી ક્યાં વાત રહી એમ?
હાલો
હાલ
કરે ખોટા. મને સોમવારે હે ને ફોન કરજો.
તો હવે તમે ન બોલતા કે પિચોતેર ની એવરેજ આપે ભાઈ, આ
લે, આ
અરે પિચોતેર ની
નથી આપતો ભાઈ, આ બધા ધતી ગયા, આ બાબા ઉપર ઉતરી ગયા ભાઈ.
ખોટું હે બધું, આ બધું આ રેવા દ્યો. આ આ બસ બસ,
પિચોતેર ની જ આવે. હું ના આવીશ તમારા.
તો હું કા બાડા હાથ કરવા મીંડા પણ
આ એમ જો જો, આ એમ આ એમ.
હા હું લાઈટ હા પણ લે આવું પર
હવે નથી આપતો પિચોતેર ની એવરેજ પણ તો હાલો માપી જ છે એમ તો કઈ ભાઈ.
પિચોતેર ની જ આવે. હું ના વીમા વીમાનું તમારું હોય ને ના આવીશ. નાથી આપણે સીધા રોડે રોડ
અરે પિચો
અત્યારે પણ હું વાંધો હોય તને?
એનું લીટર
અત્યારે ડીઝલ નહીં
અત્યારે હું વાંધો?
વાહે બેહાડી દીધી.
કાઢું.
અરે તને અમે શું લાગે ડીઝલ ચોરી જાય બધા એમ?
તારી પર ભરોસો.
હવે જાને તારું ડીઝલ કેટલો આમાંથી આખો દે.
આ રોકડા દઈ દે ભાઈ, એનાથી વધારે હજાર રૂપિયા આપી દે આપણે.
અરે ટીપણું ભર્યું મારે ઘરે, આખી ટાંકી ફૂલ કરી દો. હાલ તને, હાલ મારા ટીપણામાં તાર ટાંકી ભરી જવાની બસ.
સારા હવે હું વાંધો છે
રાયતો રાત કેરબા ભરેલા ડીઝલ ના છે. ઈ ચિંતા કરો, ડીઝલ તમારો આવી જાય બાપુ.
શું કે
પણ આપણે ટાંકી ફૂલ કરી દઈશું.
ડીઝલ અત્યારે તમને ફૂલ ટાંકી કરીને આપી દે લાલભાઈ આપણે એને.
અરે ફૂલ ટાંકી કરી નાખું અત્યારે, અહીં ઊભું હાલવાનું છે ટાંકી ખાવ.
હા હા એમ બસ જો, હાલ લે, હા બસ હાલ તારી ટાંકી.
હાલો બોલો.
આ એમ
પંચોતેર ની એવરેજ તેનાથી વધુ આખી ફૂલ ટાંકી, જેટલી ખાલી એનાથી ફૂલ વાળો.
આ એમ
અરે ગાડી બોલાવ છે એની માને દે રોટલાથી.
આ એ આ એમ
હા
હું કે હેલા
હું કે લે તને તું કે હવે કાટ કાટ કાટ, શરમાવું નહીં.
હાલો કાઢો કાઢો નવી
દાદાગીરી લેવાની વાત કરે કઈ લાલભાઈ?
નથી આપતી એમ, ના પાડ દે, ના પાડ દે.
એમ કઈ નથી આપતી.
આપણે ખોટું ના બોલ,
હા તો કાઢો કાઢો ભાઈ, બીજું કાઢો. હાલો
અરે હવે હવે
આપણે ખોટું ના બોલે.
હાલો ભાઈ, હવે ખોલ નાખ્યું ઢાંકણું, આપણે વાંધો બંધ
હાલે હાલે
ઓલી નાડી ખેંચો, હાલ લાવ કરી દો.
ન થાય ભાઈ.
એવું ખુલે હવે ખુલે.
આ એમ
હાલો
કયો
હા નીકળી ગયા. હાલો
કરો નીચે.
ઇલ્લા પણ આ તો ખુલ્લી હોતી ને ગઈ.
વાહ બાપુ વાહ.
ઉપર ઢાંકણું ખોલ નાખો એટલે ફટાફટ નીકળી.
એમ જ એમ જ એમ જ ને
અરે એર નો આવે મને બહુ બહુ આવું કર્યું જ છે આપણે, આજ કર્યું.
જો ડીઝલ વગર આ ખેલ નથી કરો.
પછી ઓલા વિડીયો ઉતારવા બે હાથ ભેગા કરીને ભડકા કરે.
ગયા વખતે ડાંગર ગયા વખતે એવું કરતો, ગયા વખતે એવું કરશે.
હું આ બંધ કરી દીધું, આને બંધ કરી દીધું. બોલો ભાઈ, છોકરીની છાતી જોઈ આમાં બાકી કામ નહીં.
લે આ હું આ
આ ભાઈ અરે ભાઈ કાઢો કાઢો.
ના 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 ના, ગયા વખતે યાદ આવી ગયું ભાઈ. ગયા વખતે આવું જ કર્યું હતું દૂધ પાક હાલો તમે કઈ
અત્યારે અત્યારે લાઈવ નતો, અત્યારે લાઈવ છે.
ઓલો ટ્રેન્ડ કરવો પછી.
હું ના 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 ભલે ઇજ્જત જાય હવે, હવે ભલે ઇજ્જત જાય.
ઓય જય ઇજ્જત ની તું પથારી ભરો જો. આ કાકરા થઈ.
ના ના ખાવા
ઓય કાઢ લ્યો જેટલું કાઢ્યું જો, આપણે આખી ફૂલ ટાંકી જો. અરે એમ હોય કાકા યાર.
અરે ગાડી બોલાવ ડીઝલ ની, નો આવે તમે જો.
અરે મારે પર યાર આવી ગયો ચાલુ રાખો.
આમ જો આમ જો વટે જો.
ઓય ડીઝલ ની ગાડી અહીંયા આવે.
હા એ બોલવા
થઈ જાઓ.
હા કાંઈ નો એટલે નીકળે છે. તમે ચાલુ રાખો, વાત ચાલુ રાખો, તમે ઉપાધિ કરો.
કાંઈ નીકળી ગઈ આ તો વાંધો.
લાવ ખોલ દો.
એક ડબલું માપી નાખવું પડે તમારે.
અરે માફી વધારે નાખશું, મજા કરો તમે તમારે.
કચરો આવે ને કચરો.
આ કેદી ખાલી થઈ છે? આ ઉપર નડી ના આવવા દો ને, એકાદી નડી પડી હોય.
હટ મારો ભાઈ, લાવો નડી લાવો ભાઈ, હટ મારો આને ભેગો.
એની ફૂંકમાં દીપક.
રોવા મનસે રેવા દેજો મને. આ મને મસ્ત આ રો રો છે બઈ છે ખોટો આપણે યાર.
અરે આ જજરી આવી જાય.
આ જો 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 આ જો
કાઢે
એ એવું એવું ન
આ
પછી
કરો ભાઈ, એવું ન.
આ આજકા મોતિયા મરી ગયા એવું લાગે.
આપણે પ્રેમ કરો
જો ખાઈ છે નહીં હો.
હો.
જા જા,
આ મને એવું લાગે હો.
અમરસિંહભાઈ બાપુ છે ને આપણે આને બર્થડે આપણે ઉજવવા અહીંથી એક
જય ખોટું લાગતું કીજો, બંધ કરી નાખે.
શરત થઈ ગઈ.
કામ કરી, એક ડીઝલ નાખી દઈએ, એક ગાડી લઈ લે, ચોટીલા વ્યા જાય.
હા એમ, હા એમ ચોટીલા ભલે એક વાગે.
નકર આમ જો ચોટીલા નો હાલે ને પિચોતેર કિલોમીટર ચોટીલા દાનમાં દઈને આવતા રહીશું.
હા હા એ વટમાં
હા બાપુ ને ચોટીલાના બાપુ ને ભાઈ ભાઈ જય ચોટીલાની ચામુંડ.
હા, અને અમરસિંહભાઈ ના બર્થડે ઉપર દાનમાં બુલેટ, બીજું શું હોય
લીટરમાં પિચોતેર હાલે એમ,
ડીઝલ હે એક લીટરમાં પિચોતેર આવે.
ડીઝલ લીટરમાં એમ પિચોતેર હાલે.
દાનમાં દઈ દીશે, બીજું શું હોય નકર.
એ કઈ ખોટું લાગતું કહી દીજો, મનમાં તો રાખતો નહીં યાર.
બીડી વપરી હોય.
ખોટું કાંઈ ન લાગે.
હા મળે દા.
મને તો ખબર પડે. જો જો કઈ બોલતો નથી, જો મોતિયા મરી ગયા હે.
અત્યારની કઈ વાત જ નથી. આપણે શરત થઈ ગઈ, આપણે ક્યાંક ના પાડી.
હા એમ જો રોતો નહીં જઈ.
આ જો આવું તો ન હોય
ના ના,
અરે જય.
ભાઈ.
હા, કાપ બંધ કરી દઉં.
આ નક્કી હે ને ભાઈ, બાકાજી કે બોલવાની છે ભાઈ.
હા આ ખોટું લાગી ગયો જઈને.
ખોટું નાખ નાખ, તમે આઈને નાખી દો ભાઈ.
લે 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 લે.
અરે તમે બર્થડે બોય, અરે તમારું માન તમારા હાથે નાખી દો ભાઈ.
તું જ નાખ દે.
હાથ અડાડો, હાથ અડાડો, હાથ અડાડો,
તે કાઢ્યું તું જ નાખ.
હા એમ આગળ જઈ.
આ ગોપાલ બહાદુર બહાદુર
એક લીટર આપ્યું છે મારા પાસે.
હા એક આવા સેવાના કામ કરી છે અમે.
એક કેર બો
આ એક કરોડ બધું આપી દીધો હે. ખુશ તમે ખુશ?
દાંત કાઢો, દાંત તો કાઢો હવે. અહીંયા દાંતમાં લઈ જાઓ.
નો ટળે, નો ટળે, નો ટળે જઈ.
બર્થડે ગિફ્ટ દઈ દેવી અમરસિંહભાઈ ચડી જાય તો. એમ નામ નહીં ભાઈ, બર્થડે ગિફ્ટ ની વાત છે, ચડી જાય તો તો લાઈનમાં ચડાવી હાલો, બોલો.
હા એમ
ચડી જાય
એમ એમ ના ઉપર આ પેલો ટાયર ઉપર ચડી જાય તો ચડી જાય. અમરસિંહભાઈ બર્થડે ગિફ્ટ જોઈએ કે ચડાવી દે?
નો ટળે, નો ટળે.
એટલે ઉપર ચડી જાય તો અમરસિંહ બર્થડે ગિફ્ટ દઈ દેવી. હે ભાઈ, ચડાવી દેવી તો બર્થડે ગિફ્ટ દઈ દે, પેલા પૂછી લે તમને.
મને નથી લાગતું નો દે, એ નો દે, દઈ દે, દઈ દે તું.
દઈ દે ભાઈ.
આ તો માણા શું કરે? ઓલા મોદી લેવા વાળા
એમ નહીં, તમે કયો તો ચડાવી દે.
નો ટળે લે, નો ટળે જઈ.
ઊંધી વાત કરે કે ચક્કર મારતા ચક્કર હું મારે ને બર્થડે ગિફ્ટ દેવી છે.
હા એમ
આ પેલું ટાયરમાં ચડી જાય તો અમરસિંહભાઈ બર્થડે ગિફ્ટ દઈ દેવી તમારે. ભાઈ નહીં ભાઈ, જીગર નથી ભાઈ.
રેવા દ્યો, રેવા દ્યો.
નહીં હવે.
બધા મારી દ્યો ને, પણ કહી દ્યો ને ભાઈ, બર્થડે ગિફ્ટ દઈ દીધી એમ.
નો બોલ મગાય.
તો હવે કઈ બોલતા ને કહી દો ને એકવાર.
દીપો તારા મમરા ભર દે છે.
બાપુ.
હવે આ ખાય છે નહીં, તમે જઈને યાર એમ કહો બુલેટ તારે હોન્ડામાં જ આવતું ને જઈ.
લે લે, આ જો આ કેતો હતો ને તને.
જો ગરું હુકાઈ ગયું.
ઓપારી બોલેલા.
ચમચી જોવી છે.
હોય તો ભલે, કાંઈ વાંધો નહીં.
કલ્પેશભાઈ, આપણે છેલ્લે છેલ્લે કેજીએફ જેવી એન્ટ્રી મારી દીધી છે.
મરચું ખાવા.
ના, લાલ મરચું પછી લાલ.
બસ.
એટલે ઓલું સારું એમ જ બોલમાં.
ના ના, હું કોણ?
ના ના, એ અવાજ બંધ થઈ જાય, તમે એવું ટેન્શન લેવા, હું આખું નિરીક્ષણ કરું પછી.
જમાઈ હોય જમ તમારે.
કોણ?
કઈ બોલી લેવા દે ભાઈ.
હાલે બોલી નાખ્યું બધા, પેલા બોલી નાખ્યું તમે. કલ્પેશભાઈ ઉસ્માનો બોલતા.
બોલો બોલો કલ્પેશભાઈ.
સિટીમાં બર્થડે હોય તો પીઝાની એવી પાર્ટી કેક હોય. અમારી કેક આ રીતે બનાવેલી છે અને અમારે પીઝાની જગ્યાએ ગામડાની મોજ પાર્ટીની આ હોય. તમે પણ માણો ક્યારે ગામડાનો બર્થડે. કોનો બર્થડે છે? ટકુ બોસ.
અમરસિંહભાઈ, દાંત કાઢો, દાંત કાઢો. તો આજનો વ્લોગ આવી ઠાકરિયા પરિવાર સમાપ્ત કરી રહ્યા છે. બોલો ઠાકરિયા, ડોલર ઉઠતા નહીં તમે જ ને.
હા, અમે.
હા એ.